Gujarat cyber cell of એક્સલન્સને મોટી સફળતા મળી છે. સાસણ ગીરમાં કેસની તપાસમાં દિલ્હીથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી. વિવિધ રાજ્યના સફારી પાર્કમાં ખોટી રીતે બુકિંગ કરાવનાર બે લોકો ઝડપાયા છે. સાસણ ગીરમાં દાખલ થયેલ કેસની તપાસમાં મોટો ખુલાસો થયો. રાજસ્થાનના રણથંભોર, મહારાષ્ટ્રના તડોબા પાર્કમાં પણ આ ડમી બુકિંગ કરતા. ઉત્તરાખંડના કોર્બેટ અને આસામના કાજીરંગા પાર્કમાં પણ આ જ પ્રકારે તેઓ મોટો ગોટાળો કરતા હતા. સાસણગીરમાં દાખલ કેસની જે તપાસ હતી તેમાં એક બાદ એક ખુલાસા થયા છે. એમપીના બાંધવગઢમાં પાર્ક બાંધવગઢ જે પાર્ક છે તેમાં પણ ડમી બુકિંગના આધારે લોકોને છેતરતા. સફારી બુકિંગના સ્લોટ બુક કરી પર્યટકો પાસેથી વધુ રૂપિયા વસૂલતા.
આ જે છે જંગલ સફારી ઇન્ડિયા નામની કંપની, એ લોકો દ્વારા આ જ રીતે ગીર ટુરિઝમમાં બાર હજાર જેટલી અનધિકૃત જે પ્રકારની ઈ પરમિટ છે એ જનરેટ કરવામાં એમનો મુખ્ય રોલ હતો. બીજી વસ્તુ એ છે કે આ જે પરમિટ છે એના સિવાય પણ ગીર સિવાય અલગ ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં, જેમ કે મહા મધ્યપ્રદેશમાં છે પેંચ, કાન્હા, બાંધવ બાંધવગઢ, તેમજ મહારાષ્ટ્રમાં છે તાડોબા, એ જ રીતે અસમમાં છે કાઝીરંગા, એ જ રીતે રાજસ્થાનમાં છે રણથંભોર, ઉત્તરાખંડમાં છે જીમ કોર્બેટ. આ બધી જ જગ્યાઓમાં પણ આ લોકોએ આ જ રીતે પ્રકારની કૃત્રિમ પરમિટ પૂરી પાડીને, ઈ પરમિટ પૂરી પાડીને, ઓફિશિયલ વેબસાઇટ પરથી બુકિંગ કરીને બાદમાં વધારે પડતા બ્લેક માર્કેટિંગમાં આ લોકોએ વેચાણ કરેલું હતું. આ રીતે કરીને ઉપરાંત પણ બીજી પણ ભરતા સરતા નામની આ લોકોએ પણ વેબસાઇટ ક્રિએટ કરેલી હતી અને પેન ઇન્ડિયા આ લોકો સ્કેમ ચલાવી રહ્યા હતા. તો આ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને વધુમાં અભ્યાસ કરતા આ ગીરની બાર હજાર ટિકિટ સિવાય પણ એના સિવાય પણ આઠ હજાર છસો પચાસ જેટલા કન્ફર્મેશન પેમેન્ટના ઈમેલ મળી આવ્યા છે, જે બીજા રાજ્યોને સાથે લાગુ લાગુ પડતા છે. એ સાથે સાથે પીડીએફ ફાઇલ્સની પણ દસ હજાર બસો ઇઠ્ઠોતેર જેટલી લિંક મળી આવેલી છે. તો આ બંને છે અજયકુમાર ઘનશ્યામભાઈ ચૌધરી, દિલ્હીના છે રહેવાસી, અને અરવિંદ શ્રીકાંત ઉપાધ્યાય જે દિલ્હીના જે રહેવાસી છે, એમને પણ ધરપકડ કરી લેવામાં આવેલી હતી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા અને હાલમાં એમની પણ તપાસ ચાલુ છે. અને વધુમાં પણ આ રીતે વસ્તુ બીજા રાજ્યમાં પણ વેબસાઇટ માટે પણ જે પ્રકારે પગલાં લઈ શકાય અને સાયબર સિક્યોરિટી વધારી શકાય તે માટેના પ્રયત્ન કરવામાં આવશે.